આજે ગુજરાતમાં ચાર ગંભીર અકસ્માતમાં સાત લોકોના મોત થયા છે, જેમાં સુરેન્દ્રનગરમાં ડમ્પર સાથે કાર અથડાતા ચાર મહિલાના ઘટના સ્થળે જ મોત થયા હતા. તો રાજકોટમાં એસટીની ટક્કરે એક આધેડે જીવ ગુમાવ્યો હતો. ત્યારે બીજી બાજુ ભચાઉમાં ટાયર ચેક કરતા ડ્રાઈવર પર અન્ય ટ્રેલર ફરી વળ્યું હતું. આ ઉપરાંત પાટણમાં એક કાર ઝાડ સાથે ટકરાઈ હતી, જેથી એક મહિલાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ ચારેય ઘટના બાદ રોડ પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. બીજી તરફ પરિવારજનોના રોકકળથી વાતાવરણમાં ગમગીની છવાઈ ગઈ હતી. હાઈવે પર ડમ્પર સાથે કાર અથડાતા કારમાં સવાર ચાર મહિલાના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે એક પુરુષને ગંભીર ઇજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. ચારે મૃતકોના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. આ તમામ લોકો પાટડી તાલુકાના ધામા સ્થિત શક્તિમાતા મંદિરથી દર્શન કરી વણા શક્તિમાતાના મંદિરે દર્શન કરવા જતા સમયે આ ગોઝારો અકસ્માત સર્જાયો હતો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.